આવતા 3-4 વર્ષમાં આપણા વડાપ્રધાન વિશ્વમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ વ્યક્તિ બનશે. પહેલાથી જ છે, પણ હજી વધુ, કેમ કે અમુક વસ્તુઓ થશે અને તેઓ તે થાય તેમાં મહત્વની ભૂમિકા ભજવશે. 2017માં તેમણે અહીં સૌથી પહેલા આદિયોગીનું અનાવરણ કર્યું. આદિયોગી એટલે કોઈ ભગવાન નહીં. તેઓ પહેલા યોગી છે, જેમણે માનવ કલ્યાણની ટેકનોલોજી વૈજ્ઞાનિક રીતે આપી. માત્ર ઉપર જોઈને કંઈક માંગવાનું નહીં. મને લાગે છે આપણા વડાપ્રધાન તેનું ઉત્તમ ઉદાહરણ છે કે તેઓ ઉપર કે નીચે નથી જોતા. તેઓ જ્યારે સ્પષ્ટતા સાથે નિર્ણય લેવા માંગે છે ત્યારે અંદર જોઈને કામ કરે છે અને તેનાથી તેમની સાથે અને આ દેશના લોકો સાથે અદ્ભુત વસ્તુઓ થઈ છે. આજે તેમના જેવું વ્યક્તિત્વ, તેમના જેવું વિશાળ મન અને સ્પષ્ટતા ધરાવતો બીજો કોઈ આગેવાન નથી.
I've had
અને મેં તેમની સાથે ખૂબ લાંબી વાતો કરી છે. તેઓ એવા વ્યક્તિ છે જે બધું સમજે છે, કેમ કે તેમનો એક મહાન ગુણ એ છે કે તેઓ એક ખૂબ સારી રીતે સાંભળનાર વ્યક્તિ છે. અને 75 વર્ષની ઉંમર તે દેશ માટે એક ઉત્સવ છે.